નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના અલવા ગામ તડવી ફળિયાની નસવાડી દેવલિયા મેઇન રોડ જોઈન્ટ્સ કરતા રોડનું ખાતપૂજન ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ, વિક્રમભાઈ તડવી, સરપંચ શ્રી અલવા અને ગામના લોકો દ્વારા સુંદર પૂજન અર્ચન કરી મંત્રોચ્ચાર સાથે શરૂઆત કરવામાં આવી. Report by Paresh Pandya, Tilakwada, Narmada.
આજે અલવા ગામમાં તડવી ફળિયાને જોડતો રોડ બની રહ્યો છે અને સરપંચશ્રી આપણે અલવાના આપણી સાથે છે, તો અલવાના સરપંચશ્રીને એક જ એ છે કે આજે આપણે આ કાર્ય થઈ રહ્યું છે એનાથી તમે અને તમારા ગામજનોને કેવો આનંદ છે?
હા, આનંદ છે અને ઠેઠ લગી રોડ લગી પૂર્ણ થાય એવી મારી માંગ છે.
છે. આપણું નામ?
ભીલ જગદીશભાઈ ચંદ્રસિંહ.
અલવા.
ગામ અલવા.
આજ રોજ અલવા ગામે ધારાસભ્યશ્રી દ્વારા તડવી ફળિયામાં મુખ્ય રસ્તાને જોડતો આરસીસી રસ્તો જો ચાલુ કરવામાં આવ્યો છે, એનું મુહૂર્ત કરવામાં આવ્યું છે, તો વહેલામાં વહેલી તકે તૈયાર થઈ જાય એવી અમારી આશા છે.
આજે આ જે રસ્તાનું તમારા કેટલા વખતથી માગણી હતી અને આ કાર્ય સંતોષાય છે, તો એમાં કોણ કોણ ભૂમિપૂજનમાં હાજર હતું?
ધારાસભ્યશ્રી તેમજ વિક્રમભાઈ હતા
અને ગ્રામજનો,
ગામના વડીલો, આગેવાનો બધા હાજર ઉપસ્થિત રહ્યા હતા. સરપંચશ્રી તેમજ ઘણા બધા આગેવાનો બધા જોડાયેલા હતા.
બરાબર. આપણું નામ?
પ્રવીણભાઈ તડવી.
રહેવાનું?
અલવા.